જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે મિત્ર. જે આમ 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 જે કાંઈ મારે તમને આજ વાત કરવી છે એ સાહેબ વાત જૂનવાણી છે, રજવાડાની રજવાડાઓની વાત છે, પણ કોઈ ઇતિહાસમાં લખેલી નથી ભાઈ. જે મને મારા પૂર્વજોએ જે કીધેલી છે વાતું અને જે આ ખોપરીમાં આમ આમ હમાઈ રહેલી છે ને એ તમારા સમક્ષ રજૂ કરું છું. કદાચ આમાં તમને કઈ પુસ્તક દ્વારા તમે મને કોમેન્ટમાં કહો કે આ પુસ્તકમાં છે, તો કોઈ પુસ્તકમાં છે નહીં. આ વાત કોઈ ઝવેરચંદ મેઘાણીના પુસ્તકમાં પણ નથી આવેલી. એવી મારે તમને કઈ વાત કરવી છે મિત્ર. જૂના સમયમાં તમને આમ આમ જે યુવા મિત્રોને કે વડીલોને તમામને ખબર છે કે આજે આપણે સ્વરાજ હાલે છે, પણ ભૂતકાળમાં રજવાડા હતા, રાજાઓ હતા ભૂતકાળમાં. એ સમયની માલિકા પેલા બીડી જગવી લો કેમ, એ સમયમાં દિલ્હીની માથે બાદશાહ રાજ કરતા. બાદશાહનું રાજ હતું દિલ્હીની અંદર. અને સાહેબ આમ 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 રાજ શાંતિથી હાલતું. સાહેબ તમને હવને ખબર છે, હિન્દુ ધર્મની અંદર ગીતા કહેવાય, મોમેડન ધર્મની અંદર એનું ઈ પુસ્તકને એની ભાષામાં કુરાન કહે. હું ગીતા અને કુરાન હિન્દુ ભાષામાં ભગવાન કહી, તો એની મોમેડન ભાષામાં કુરાનની ભાષામાં એ આમ અલ્લાહ કહે. આપણી હિન્દુ ભાષામાં જેને દયા કહી તો એની ભાષામાં રહેમ કહે. ટૂંકામાં સાઠ સિત્તેર ટકા એનું ને આપણું આમ ભાષા ફેર જ છે. હવે એ બાદશાહનું જે રાજ હાલતું, આપણે સાધુ કહી હિન્દુ ભાષામાં, તો એની ભાષામાં ફકીર સાસા કહેવામાં આવે. સાહેબ રજવાડું હાલે છે એનું હરખું. એમાં પૂનમનો દિવસ છે અને ફકીર સાસા આવેલા. ફકીર સાસા રોકાણા એટલે આમ હાજની બેઠક રાખી, કારણ કે આપણે જે પ્રોગ્રામોની બેઠક હોય એવી હવની જૂના જમાનામાં હશે ને, કદાચ આપણે આમ કોઈ આમ આમ કલાકારની જે પ્રોગ્રામની બેઠક રાખીએ એ રીતે એની બેઠક હશે કદાચ. ત્યારે એ સમયમાં સાહેબ સાંજના સમયમાં વાળું પાણી કરી અને રાત્રિમાં બેઠક રાખેલી. તમને આમ સાદી ભાષામાં જેને સત્સંગ કહેવામાં આવે, એટલે કે કાંઈ ધર્મ ગ્રંથની વાતું એવી ફકીર સાસા વાત કરે છે. કાંઈ ગીતાની વાત કરે છે તો કાંઈ ઈની વાત કુરાન કુરાનની ભાષામાં કરે છે. આમ આમ સંત સપૂતને તુંબડા તરીનો એક સ્વભાવ, તારે પણ બુડાડે નહીં જેને તાર્યા માથે ભાવ. પછી સાધુ હોય કે ફકીર હોય એને તમારું ભલું કેમ થાય એવી જ વાતો કરતા હોય, તમારું સારું થાય એવું તમને એવું ન કહેતા હોય કે તમે નબળા ધંધા મંડો કરવા, એવું સાધુ ફકીર નો. એ તમે નબળા ધંધામાં હોવ તો તમને ફોહલાવી હા શાંતિથી વાત કરી નબળો ધંધો મૂકી દે આવું કે. હવે આમ જે સત્સંગ જે પુસ્તકોની ગ્રંથોની વાતો હાલે છે, પણ કદાચ આશરે અર્ધરાત ભાંગી ગઈ છે, બાર એક વાગ્યાનો સમય થઈ ગયેલો. એમાં હિન્દુ બેઠા છે, મોમેડન બેઠા છે, જેના સેનાડીઓ બેઠા છે, હેકડે ઠાઠ સભા ભરીને બેઠા છે. પછી જેને આમ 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 ડાયરો જ્યારે આમ પૂરો કરવો હોય ત્યારે અત્યારની ભાષામાં આરામ કરવાનું કહીએ અને ત્યારે સુખરાત કરવાનું કહેતા. ફકીર સાસાએ કીધું ભાઈ હવે હવે સુખરાત કરો, પણ જે કાંઈ મેં તમને ગ્રંથમાં સમજાવ્યા એના અંદર એક એક નિયમ લ્યો તો સારો. ત્યારે આ નિયમનું કહેવામાં આવ્યું તો ભાઈ આ તો હવના દિલ છે ને. કોઈએ એમ કીધું રોજ સવારે હું કૂતરાને એક રોટલો નીવી. કોઈએ એવું નિયમ લીધું કે હું ગાયને ઘાસ નાખી. તો કોઈએ એવું નિયમ લીધું કે મારે આંગણે કોઈ યાચક આવે એને હું જે મારી યથાશક્તિ મારા ઘરમાં હશે એને આપી, એને નિરાશ નહીં કાઢું. આવા નિયમ લેતા લેતા હવને જે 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 રીતે નિયમ પોતાના એ બની હગે એવા હતા એવા હવે નિયમ લીધા. છેલ્લે બાદશાહ નિયમ લેવામાં બાકી રહ્યા. બાદશાહ નિયમ લેવામાં બાકી રહ્યા સાહેબ. એટલે જે એના મેન મેન માણસો, જે એના ટૂંકામાં પ્રધાન, જે એના મેન સેનાડીઓ હતા, એણે કીધું આપણે રાજા કહેવામાં આવે હિન્દુ ભાષામાં અને મોમેડન ભાષામાં ખાવીન કહેવામાં આવે. એટલે એણે કીધું ખાવીન કંઈક આપ નિયમ લ્યો તો સારું, હા કંઈક આપ નિયમ લ્યો તો સારું. બાદશાહ સ્થિર થઈ ગયા. બાદશાહ સ્થિર થઈ અને સાહેબ ઘણી વાર વિચાર કર્યો, ઘણી બધી વાર વિચાર કરી અને પછી કીધું દરરોજ એક રાજપૂતને મારી અને પછી હું કહું બહુ મીઠો કરી. સાહેબ કઠણાઈ હોય ત્યારે આવું હું દે હો, નકર ન હું દે. રોજ એક રાજપૂતને માર્યા પછી હું કહું બહુ પી.
સાહેબ ડાયા માણસોએ બહુ સમજાવ્યા, ફકીર સાસાએ બહુ સમજાવ્યા, આ નિયમ ખોટું છે. એક વરહ દીના ત્રણસો ને સાઠ રાજપૂત થાય, એક વરહ દીના ત્રણસો ને સાઠ દિવસ થાય, એટલે કે ત્રણસો ને સાઠ રાજપૂતને મારી નાખવાથી કોઈ ફાયદો નથી. આ ન કરાય, આ નિયમ ન લેવાય, બધું એ બહુ સમજાવ્યા. પણ બાદશાહ, કારણ કે હવે દિલ્હી પતિ, મેરા નિયમ છચ્છા છચ્છા ને છચ્છા, મારું નિયમ ન જાય, જે મેં નિયમ લીધું એ હાસું હાસું ને હાસું. માણસો એ બહુ સમજાવ્યો પણ ન માન્યા. પોતપોતાના ઘેરે આરામ કરવા વ્યા ગયા. સવારનો પોર થયો, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા ઉગ્યાથી અંજવાળા હોય, જીવત મરણ લગ રાખજે કશ્યપ રાવું કાગડા. સાહેબ સૂર્યનારાયણ ઉગ્યા, પોતપોતાના જે કાંઈ કર્મકાંડ કરી અને રાજસભાનો સમય થયો. રાજસભામાં જે બાદશાહ પધાર્યા, એકડે ઠાઠ સભા ભરી છે. પોતાના પ્રધાનની સામે જોઈ અને કીધું, જાઓ ગમે ત્યાંથી રાજપૂત ગોતી આવો, કારણ કે દિલ્હીમાં ઘણા રાજપૂતો વસતા. હવે એ તો તરત જઈ અને ગોતીને બોલાવીને લઈ આવવામાં આવ્યા. આવ્યા એટલે પૂછ્યું બાદશાહે, કેવો છો? કેવો છો એટલે માણસની સોટલી ઊભી થઈ જાય. દેવી પૂજક હોય એને એવું ન પૂછાય કેવો છો એમ. કેવો છો એમ કહો એટલે માણસના આમ રવાડા હમા થઈ જાય. હાવ નાનામાં નાનો માણસ હોય ને પ્રેમથી પૂછવું જોઈએ, ભાઈ આપણી જ્ઞાતિ, આપણું નામ, કયો વિસ્તાર, ક્યાં રોસ હવો, તો તમને જવાબ મળે. કેવો છો એમ પૂછો એટલે આમ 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 માણસના આમ રવાડા આમ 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 હમા થઈ જાય. રાજપૂતના દીકરાની આંખ લાલ ગમ થઈ ગઈ. કેવો છો એટલે કેમ રાજપૂત છું? પણ ત્યાં તો હાંડિયાના પાહણા જેવી તલવાર મિયાનમાંથી ખેંચી, રાજપૂતને કાંઈ ખબર નથી. હાંડિયાના પાહણા જેવી મિયાનમાંથી ખેંચીને એક જ ખાઈએ માથું નોખું. લાવો કહુંબો, કહુંબો પીધો. હવે આ તો કર્મકાંડ થઈ ગયું ભાઈ, રોજનું થઈ ગયું, કાયમી માટે થઈ ગયું. પછી તો એક દી, બે દી, પાંચ દી, દસ દી, મહિનો, સો મહિના પછી તો રાજપૂતો ગોતા જડતા નથી. અને જે અસલ રાજપૂતો હતા ને એ દિલ્હી મૂકી મૂકીને બીજા રાજમાં ભાગવા માંડ્યા, કારણ કે ધીંગાણું કરે આને આપણે ટૂંકા પડીએ પોગીએ નહીં, અને બીજું બોલાતું નથી, રાજપૂત સિંહ બીજો સમય એમ કહેવાતું નથી. કદાચ કોઈ કીધું હોય ભલે મને ખબર નથી, બીજા સિંહ એમ. બાકી રાજપૂતો દિલ્હી છોડી છોડીને ભાગવા માંડ્યા. પણ સાહેબ હવે તો રાજપૂતો દિલ્હીની અંદર ગોતવા ગયા જડતા નથી. સવારના માણસો ગોતવા જાય, કદાચ હાજ સુધીમાં મળે તો મળે, આવું આમ રાજપૂતો દિલ્હીમાં મળતા નથી. અને બાદશાહ કહુંબો ન પીવે એટલે સિપાહીઓને શારે દશ માથે દોડાવે છે, ગમે ત્યાંથી રાજપૂત ગોતીને લઈ આવો, ગમે ત્યાંથી રાજપૂત ગોતીને લઈ આવો. હવે એમાં સાહેબ બનવા સંજોગોએ ત્રણ દિવસ કહુંબા વગરના વયા ગયેલા, કારણ કે ત્રણ ત્રણ દિવસ રાજપૂત મળેલો નહીં અને સવારનો પોર થયેલો. સાહેબ, નારદ મુનિ દેવલોકમાં જઈ શકતા અને પાછા દાનવ લોકમાં જતા, પૃથ્વી ઉપર આવતા, એમ ઇતિહાસ કહે, હું નથી કહેતો. એમ કવિરાજ જે હોય ને, સારણ કવિ, એને એ સમયમાં લાયસન્સ હતા, કોઈ બીના રાજમાં જઈ શકે, ન્યાયને માનપાન આપવું જ પડે. કારણ કે કવિરાજને એટલે માનપાન આપવું પડે કે ભગવતી નવ લાખ લોબડિયાળી મારી માવડિયું એના કુળમાં જન્મ લીધો છે, જેને દેવી પુત્ર કહેવામાં આવે, એને તમામ જગ્યાએ સારણને લાયસન્સ હોય જવાનું, એને કોઈ જગ્યાએ બંધો ન હોય. હવે આયા ગઢવી કવિરાજ આવેલા, બાદશાહની સભામાં આશ્વાસન આપી બેહાડેલા, પણ કહુંબો તૈયાર નથી. આમ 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 કહુંબો તૈયાર છે પણ આપવામાં નથી આવતો. અને ત્રણ ત્રણ દિવસ કહુંબા વગરના બાદશાહને વયા ગયેલા, પણ માણસો ગોતે છે રાજપૂત. સાહેબ વિચાર કરજો, દિલ્હીના રાજ્યથી આગલું રાજ, ન્યાના રાજપૂતો અને દિલ્હી વટીને જે બીજું રાજ્ય લાગતું એ સરહદમાં રાજકુંવરને પણ આમ આમ રાજપૂતને પરણાવેલા અને પછી જે કાંઈ આમ આમ બેનને મોકલી દીધેલા, પણ કાંઈ જે ખકડ બબડ થયું હોય થોડુંક આમ આમ રિહામણું હશે કદાચ, એટલે પોતાના પિયર રાજપૂતાણી હતા. હવે એકબીજા હગા સંબંધીઓ ભેગા થઈ અને સમાધાનની વાતો થઈ, ત્યારે હમાજે દીકરીના પક્ષના હતા એ કે જમાઈને લેતા આવજો, તેડવા આવો. ત્યારે એ સમયમાં ઘોડા હાંઢિયા આવે, આપણા પાસે લક્ઝરી ફોર વ્હીલ નહોતા એમ કે ગడ్ડા બળદગાડા વેલડા જોડેલું, એક ગાડામાં વડીલો બેઠેલા, કોઈ એવા બે પાંચ ઘોડેસવારો, અને આ જે રાજપૂતાણી રાણીને તેડવા ગયેલા, રાત રોકાણેલા અને બીજા દિવસનો હવાર ની વહેલી પ્રભાતે ગાડા જોડી વેલડું જોડી અને એ રાજપૂતાણીને તેડી અને આમ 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 વિયાવે છે. હવે કદાચ દસેક વાગ્યાનો સમય થઈ ગયો છે, દસ અગિયારનો સમય થઈ ગયો છે, દિલ્હીને પાદર નીકળ્યા, પણ આમાં એક કે ખબર નથી કે દિલ્હીના બાદશાહને આવો નિયમ છે, રાજપૂત માર્યા વગર કહુંબો પીતા નથી. આવું એક વડીલોને કોઈને ખબર નથી. હવે દિલ્હીના પાદરમાં જોરદાર ઘટાટો વડલો છે, વડલાની નીચે વડીલોએ કીધું, ભાઈ ખેડૂત, કે હા બાપુ, એ કે અહીંયા થોડી વાર બળદને છોડી નાખો, બબે પૂળા એમ કે નીરાવ નાખો, બળદ ખાઈ લઈ, થોડો વિહામો થઈ જાય અને કહુંબા પાણી પી લઈને પછી આગળ વધી, કાંઈ વાંધો નહીં. બળદને છોડવામાં આવ્યા છે.
જે જે દીકરીને તેડવા ગયેલા હતા એના ઘરવાળા જે રાજપૂત હતા, આમ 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 કેરીના ફાડા જેવી જેની આંખું છે, આમ તરવારની અણી જેવી જેની મૂછો છે, અને ગાડાની ઉધ માથે આમ ભેટમાં તરવાર બાંધેલી છે અને શાંતિથી ગાડાની ઉધ માથે બેઠા છે. હવે આયા ત્રણ ત્રણ દીથા બાદશાહને કહુંબો નહીં પીવાણેલો, સારણ વાટે બેઠેલા કહુંબા વાટે. સાહેબ કોકને ઘેર આપણે ખાવા બેસી, ભાણામાં ઘણું ભઈ જાન, ઘીમાં શીરો ને પછી આખા રીંગણાનું શાક ને ઘઉંના રોટલી ને બાજરાના રોટલા ને ઘીયા સોપડેલા પીડ્યા હોય. પણ સાહેબ એ નિયમ હોય, ઘરધણી કે કરો હરિહર ત્યાં સુધી કૂતરાની જેમ શરૂ ન કરી દેવાય. ઘરધણીને કહેવું પડે, લ્યો ખા જમવાનું શરૂ કરો ત્યારે ખાવાનું શરૂ થાય. કહુંબો તૈયાર છે, સારણને આમ હમું જોઈ રહ્યા છે કહુંબાને, પણ સાહેબ ઈ બાદશાહ કહેતા નથી. અને આયા હુકમ છૂટી ગયેલો છે, ગમે ત્યાંથી રાજપૂત ગોતીને લાવો. આયા જે ગાડા છૂટેલા હતા, મેં તમને કીધું, જે બેનને તેડીને આવતા થાય એના ઘરવાળા આમ ઉધની માથે બેઠેલા હતા, ભેટમાં તરવાર બાંધેલી હતી. માણસો ફરતા ફરતા બાદશાહના ન્યા આવી રહ્યા અને ગાડા માથે બેઠેલો યુવાન કેરીના ફાડા જેવી આખું નક્કી થઈ ગયું કદાચ રાજપૂત હોય. બાજુમાં આવીને પૂછ્યું છે, ભાઈ કેવો છે? મેં તમને આગળ વાત કરી ને, કેવો છો એટલે માણસના આમ રવાડા બેઠા થઈ જાય. કેવો છે એમ કીધું ને, ક્યાં તો આમ ચિત્રો ઠેકે એમ ઠેકીને યુવાન ઊભો થઈ ગયો. કેવો છો એટલે કે આમ રાજપૂત છું. એ કાલ બાદશાહ બોલાવે. હવે આને કાંઈ ખબર નથી, દિલ્હીની અંદર બાદશાહને મારું હું કામ છે કાંઈ ખબર નથી સાહેબ. હવે ઈ આને આને આમ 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 બે બાજુ બે બે જણા સોટી ગયા, ભૂજાવું એ તકતકાવીને ઉપાડ્યો છે. પણ આ જે રાણી ને તેડવા ગયેલા હતા ઈ બેનને ખબર હતી કે દિલ્હીમાં રાજપૂતને મારીને પછી કહુંબો મીઠો થાય છે. એટલે વેલડાની બાલી આમ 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 કપડું આમ આમ ખેહવી અને હાકલ કરી, ન્યા નથી જવું, મૂકી દો એને, નથી આવવાનું એને. એટલે આજે યુવાન હતો એને કીધું વડીલો બેઠા છે, આપણો નિયમ હોય છે વડીલ સાંભળે એમ બોલાય નહીં, બેસાની મની. ત્યારે એ બેન કે સુડલા ભાંગતા હોય ને તો બોલવું પડે છે. હવે આને આમ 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 તગતગાવીને ઉપાડ્યો છે. વડીલો કહુંબા પાણી લે છે એને કાંઈ ખબર નથી. અને ઈ ઈ જ્યારે ઈ ઈ દીકરી જે આમ આમ પોતાને સાસરે જતા હા ને, એણે આમ કરીને આમ વેલડાનું કપડું ખેહવીને વાહે દોટ મૂકી. પણ આ તો ખેતરવાનો ગાળો પડી ગયેલો, ઓલા તગતગાવ્યા જાય છે અને આ બેનડી વાહે દોડી જાય છે. સાહેબ વાત ઘણી લાંબી છે, આવતા વિડીયોમાં તમને ચોક્કસ વાત કરીશ અને તમને મોજ આવતી હોય તો ચોક્કસ રાહ જોજો. આવતા વિડીયોમાં ચોક્કસ તમને વાત પૂરી કરી. અત્યારે આ સમયને માન આપી આ વાતને આપણે અટકાવીએ છીએ. જય માતાજી, જય ગોપનાથ.